શ્રાવણ માસના અષાઢી સુદ પવિત્ર મહિનાના પ્રથમ કે છેલ્લા સોમવારે કાનબાઈ માતા હિન્દુ ધર્મના મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુલ દેવતનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર તરીકે ઉજવાય છે ત્યારે આ તહેવારની સુરતમાં મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા પરંપરાગત રીતે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરાઈ છે સુરતમાં વસતા મહારાષ્ટ્રીયન ખાનદેશ સમાજના આરાધ્ય કુલ દેવત કાનબાઈના તહેવારની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ છે હિન્દુ ધર્મમાં માતા કાનબા એક એવી દેવી છે જેમને કોઈ શુભ કે અશુભ સમય તેમજ મુત લાગતું નથી આ દેવીએ શરીર છોડીને માત્ર માથું માથું લઈને આવ્યા છે છે જેનું જે દેવીનું સ્વરૂપ છે શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી છે જેને અને તરીકે પણ ઓળખવામાં આવે છે તો ભારતના તમામ રાજ્યોમાંથી ઘણા લોકો એવા છે જેઓ રોજીરોટી કમાવા માટે સુરત શહેરમાં સ્થાયી થયા છે તેમાંથી એક મહારાષ્ટ્રીયન ખાસ કરીને રાજ્યમાંથી મરાઠી સમાજના છે સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા લોકો મોટી સંખ્યામાં છે સુરતના વિવિધ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે સમાજનો સૌથી તહેવાર કાનબાઈ માતાજી હિન્દુ ધર્મમાં પવિત્ર માસમાં અને પવિત્ર શ્રાવણ માસમાં ઉજવવામાં આવે છે સુરતના પુણા ગામ અને વરાછા વિસ્તારમાં પરંપરાગત રીતે ભવ્યતાથી ઉજવણી કરાઈ છે આ તહેવારની ઉજવણી પહેલો શનિવાર સૌવા પ્રહરમાં પ્રસાદ બનાવવા રસોઈ માટે પહેલા પાંચ જોડી

આખી રાત ભજન કીર્તનનું તેમજ જાગરણનું આયોજન કરવામાં આવે છે સોમવારે સવા ધૂમધામથી માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવે છે આ તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે જેનો ભક્તો માતાજીના દર્શન કરવા ગાવા નૃત્ય કરવા અને આશીર્વાદ મેળવવા માટે લાભ લેશે અને બીજી બપોર સુધી શહેરના તાપી મૈયામાં વિસર્જન કરાય છે